ડાકોરના ગળતેશ્વરમાં પરશોત્તમ રૂપાલાના વિવાદને પગલે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ થયો છે. સાગોલ ગામમાં ભાજપની પ્રવેશ બંધી કરવામાં આવી હતી. સાગોલ ગામના પ્રવેશદ્વાર પર બેનરો પણ લગાવવામાં આવ્યા હતા. રૂપાલાની ટિકિટ રદ ન કરે ત્યાં સુધી ભાજપના આગેવાનો અને કાર્યકરોની પ્રવેશબંધી કરવામાં આવી છે. સ્થાનિક આગેવાનોએ કહ્યું છે કે ઉમેદવાર નહીં બદલાય તો આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ આંદોલન કરશે.
લોકસભાના ઉમેદવાર જ્યાં ક્ષત્રિયો વિશે ખોટું બોલી રહ્યા છે તો તેમના તેમને સમર્થન ના આપે અને એમની ટિકિટ રદ કરે. જો આવું કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું અને આનાથી વધારે જો આંદોલન કરવાનું થશે તો પણ અમે કરવા તૈયાર છીએ. તો અમારી માંગ એક જ છે કે લોકસભાના ઉમેદવાર શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરો. બસ અમારું એ જ સમાધાન અને એ જ અમારી માંગણી.